પાટણના સરહદી વિસ્તારમાં થયેલા ભારે વરસાદને કારણે સાંતલપુર અને રાધનપુરના ગામોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જે પરિસ્થિતિની વચ્ચે પૂર અસરગ્રસ્ત નાગરિકોને મળવા આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાધનપુર પહોંચ્યા હતા, જે તેમણે રાધનપુરના સ્થાનિક આગેવાનો સાથે મિટિંગ કરી વધુ વરસાદને કારણે થયેલા નુકસાનને લઈ આગેવાનો સાથે સંવાદ કર્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ અને યોજાયેલી રિવ્યુ બેઠકમાં સ્થાનિક પદાધિકારીઓ અને સ્થાનિકો જોડાયા હતા. તેઓએ આ મિટિંગમાં સોસાયટીમાં વરસાદી પાણી ઓસર્યા નથી તેમજ પશુઓ મરણ તેમજ તણાયા હતા તે અંગેની રજૂઆત કરી હતી. ઉપરાંત આ રિવ્યુ બેઠકમાં ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સમક્ષ ભારે વરસાદને લીધે ખેડૂતોનો પાક નિષ્ફળ તેમજ પશુધન અને લોકોને ઘરવખરીને નુકસાન અંગેની રજૂઆત કરી હતી. અધ્યક્ષશ્રીએ રાધનપુર સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ રહે છે તેનો કાયમી ઉકેલ માટે અધિકારીશ્રીને તાકીદ કરી હતી. વિસ્તારના લોકોને વિશ્વાસ અપાવતા અધ્યક્ષશ્રીએ લોકોને આ કપરી પરિસ્થિતિમાં હૂંફ આપી હતી કે હિંમત રાખજો, અમે તમારી સાથે છીએ. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પ્રાંત અધિકારી શ્રી, અધિકારી કર્મચારી સંગઠનના આગેવાનો, સ્થાનિક પદાધિકારીઓ તેમજ બહોળા પ્રમાણમાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.